નમસ્કાર, ઈમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, આજરોજ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા વિલાયત ચોકડી ખાતે ડેરોલથી લઈ અને વાગરા સુધીના જે બિસ્માર હાલત છે તેને આ વિરોધ પ્રદર્શન માટે આજરોજ વિરોધ દર્શાવ્યો હતો. જો કે એ બાબતથી હું તેમનો આભાર વ્યક્ત કરું છું કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ હવે સભાન અવસ્થામાં આવી છે અને પ્રજાને પડતી જે હાલાકી છે તેના માટે થોડાક અંશે તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ એ બાબતે મીડિયા મિત્રો દ્વારા હું માહિતગાર પ્રજાને કરવા માગીશ કે બે હજાર બાવીસ અને સાતમા મહિનામાં અમારા દ્વારા જ્યારે આ રોડની અત્યંત બિસ્માર હાલત હતી, ચૌદ વર્ષથી આ રોડનું રિનોવેશન ના થયું હતું, તે સમયે કાયદાકીય લડત લડી અને જો જરૂરિયાત પડીએ જે તે સમયે રોડ ઉપર ઉતરીને ભૂખ હડતાલ જેવા પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જરૂરી જણાયું તો ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી કાયદાકીય લડત લડવા માટે અમારા દ્વારા પ્રયાસો કર્યા છે. તે સમયે આ યુવા કોંગ્રેસ ક્યાં હતું? તે સમયે પણ અમારા દ્વારા આ કોંગ્રેસ અને અન્ય રાજકીય પક્ષને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમ છતાં તે સમયે તેવા આગેવાનોની ઝાંખી તમે સોશિયલ મીડિયા અને મીડિયાના મિત્રોએ મારા સાથે નિહાળેલી છે. તો હું ભરૂચ જિલ્લા જે પણ જાગૃત વ્યક્તિઓ છે તેમને એક નમ્ર અપીલ કરી રહ્યો છું કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ફોટોફોબિયાના જે આવા નેતાઓ છે તેમને તમે આવનાર સમયના અંદર સ્થાનિક સ્વરાજની જ્યારે ચૂંટણી આવી રહેલી છે ત્યારે જાકારો આપશો અને જે ખરેખર જમીની લેવલ ઉપર જે વ્યક્તિઓ સાચા અને ન્યાય માટે, હક માટે અવાજ ઉઠાવે છે તેવા વ્યક્તિઓને સહકાર આપશો. હું એટલું જ કહેવા માગીશ ટૂંકના અંદર કે જે તે સમયે તમને જો જરૂરિયાત જણાય છે, જ્યારે આ રોડની કામગીરી સંપૂર્ણપણે થઈ ગયેલી છે, બે દિવસ પહેલાં હું જ્યારે પ્રજાને આહવાન કરું છું કે આ રોડની કામગીરી આવનાર પંદર વીસ દિવસમાં આરસીસી રોડ તરીકે શરૂ થઈ જશે, તો પછી બે દિવસ પછી ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદ અને અન્ય એમના સાથી મિત્રો કયા કારણોસર આ બાબતનો વિરોધ દર્શાવી રહેલા છે એ સમજાતું નથી. જો તમારે કામગીરી કરવી હોય તો આપણે જે માર્ગ ઉપર ઉપસ્થિત છીએ એ માર્ગ તમે જોઈ શકો છો કે કેટલા સમયથી બિસ્માર હાલતમાં છે. વિલાયત જીઆઈડીસીના અંદર જે ઔદ્યોગિક નગરી છે તેના અંદર જે રોજગારી માટે આવતા વ્યક્તિઓ છે તેમને અનેક પ્રકારની ત્યાં સમસ્યાઓ છે, તેમના માટે તમે પ્રયાસ કરો. ભરૂચ જિલ્લાના અંદર અનેક પ્રકારના જે રોડના રસ્તાઓ બિસ્માર બની ગયેલા છે તેમના માટે પ્રયાસ કરો. ન ખોટી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયાસ ના કરશો. ભરૂચ જિલ્લાની જનતા જાણે છે કે કોને કયા સમયે અને કેવા સમયે પ્રજા માટે અવાજ ઉઠાવ્યો છે. અત્રે મુખ્યત્વે બાબત એ નોંધ લેવી જોઈએ મીડિયા મિત્રોએ અને પ્રજાએ પણ કે જ્યારે આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે ત્યારે વિરોધ પ્રદર્શનના અંદર આ જે વિલાયત જીઆઈડીસી નજીકમાં આવેલી છે તેના સાથે સંપર્કમાં રહી અને રાજ્ય લેવલ સુધી અમારા દ્વારા એક અપડેટ અને એક રિક્વેસ્ટ અને વિનંતી પત્ર કરવામાં આવ્યો હતો કે જો આપના દ્વારા આ રોડની પ્રજાને જે પડતી હાલાકી છે તેને દૂર કરવા માટે આરસીસી રોડ કરી આપવામાં આવે તો ઘણી મહેરબાની રહેશે. તેના દ્વારા તેમના દ્વારા માહિતી અને બાહેધરી આપવામાં આવી છે કે આવનાર પંદરથી વીસ દિવસના અંદર આની તાંત્રિક મંજૂરી આપવામાં આવશે. આ તમામ માહિતીથી ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ જે આસિફભાઈ છે, સુલેમાન પટેલ છે, નજદીકી પંચાયતના આગેવાનો છે, આ તમામ વ્યક્તિઓ જાણકાર હોવાના કારણે, માહિતગાર હોવાના કારણે આજે તેઓની અનઉપસ્થિતિ તમે નિહાળી શકો છો. તો ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ આજે અહીંયા આવી અને સસ્તી પ્રસિદ્ધિ જે મેળવી રહી છે એ કયા કારણોસર મેળવી રહી છે એ પ્રજા જાણે છે કે આવનાર બે મહિનામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પ્રારંભ થઈ રહ્યો છે અને સસ્તી અને લોક પ્રસિદ્ધિ મેળવવા માટેને તેમના દ્વારા તે હવાત્યા થઈ રહેલા છે. તેમને પ્રજા આવનાર દિવસોમાં જાકારો આપશે એવી પ્રજાને વિનંતી છે.